વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી નાઓના નામના ખોટા સહી સિક્કાઓ બનાવીને આધાર કાર્ડ, પાન કાર્ડ જેવા સરકારી ડોક્યુમેન્ટમાં સુધારા માટે ઉપયોગ કરનાર આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડતી કાપોદ્રા પોલીસ. સુરતના વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણીના ખોટા સહી સિક્કા બનાવીને આધાર કાર્ડ, પાન કાર્ડ બનાવવાના રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. એમબીએનો વિદ્યાર્થી છેલ્લા સાડા ત્રણ મહિનાથી ઓફિસ ભાડે રાખીને રેકેટ ચલાવતો હતો. કાપોદ્રા પોલીસને માહિતી મળતા એક ઓપરેશન હાથ ધરીને છવ્વીસ વર્ષીય દીપક પટનાયકની ધરપકડ કરી છે. એમબીએનો અભ્યાસ કરતો યુવક મૂળ ઓબી- ઓડિશાનો હોવાથી સહી સિક્કા પણ ઓડિશાથી બનાવી લાવ્યો હતો, જેથી સહી સિક્કા બનાવી આપનારને વોન્ટેડ જાહેર કરાયો. ખોટા સિક્કાઓના સરકારી ફોર્મમાં ખરા તરીકે ઉપયોગ. ગતરોજ સાંજના સમયે સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મીઓ કાપોદ્રા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે બાતમીના આધારે દીપક પટનાયક નામનો શખ્સ આધાર કાર્ડ, પાન કાર્ડ જેવા સરકારી ડોક્યુમેન્ટ બનાવીને નામ સરનામાની વિગતો ચેન્જ કરવા માટે ફોર્મમાં ધારાસભ્યો તથા અન્ય હોદ્દેદારોના ખોટા સહી સિક્કો બનાવીને ગ્રાહકો પાસેથી રૂપિયા લઈને તેમની જાણ બહાર ખોટા સિક્કાઓના સરકારી ફોર્મમાં ખરા તરીકે ઉપયોગ કરીને સરકારી સાઇટો પર અપલોડ કરે છે. પોલીસે સહી સિક્કા, આધાર કાર્ડ, પ્રિન્ટર, કોમ્પ્યુટર, ફોર્મ સહિતનો મુદ્દામાલ જપ્ત કરીને ઓપરેશન હાથ ધરીને કાપોદ્રા સૌરાષ્ટ્ર સર્કલ ખાતેથી દીપક કવિરાજ પટનાયકને ઝડપી પાડ્યો. તેમની પાસેથી ધારાસભ્યના નામના સહી સિક્કા, આધાર કાર્ડ, પ્રિન્ટર, કોમ્પ્યુટર, આધાર કાર્ડ બનાવવા માટેના ભરેલા ફોર્મ અને કોરા ફોર્મ સહિતનો મુદ્દામાલ કબજે કરાયો.
ठीक है सर। कल कापोद्रा पुलिस स्टेशन में हमें एक बातमी मिली कि माननीय धारासभ्य श्री कुमार भाई कानानी का फेक सील, सिग्नेचर और अदर डॉक्यूमेंट्स यूज़ करके आधार कार्ड अपडेट और उन भलामन के लेटर इशू किए जा रहे हैं। तो इसके लिए हमने कापोद्रा पुलिस स्टेशन में एक एफिशिएंट टीम बनाई, जिसमें पी I M B ओसरा और डी स्टाफ के लोग। इस केस को हमने लेस देन फाइव आवर्स में क्रैक किया और इसमें हमने एक आरोपी को पकड़ा है, जिसका नाम पटनायक दीपक है और ये उड़ीसा का रहने वाला है और ये कोसाड़ आवास में रहता है। इसने उड़ीसा के संबलपुर डिस्ट्रिक्ट में ये फेक सील और सिग्नेचर्स बनाए और ये पिछले तीन महीने से ये काम कर रहा है और फिलहाल ये एमबीए का स्टूडेंट है और इंदिरा गांधी नेशनल ओपन यूनिवर्सिटी से इस, ये एमबीए कर रहा है। इसके पास more than twenty duplicate signed forms, जिसमें ऑनरेबल धारासभ्य के सी सील और सिग्नेचर्स के फॉर्म्स मिले हैं, more than twenty twenty five कोरे फॉर्म्स मिले हैं और एमएलए साहब का आधार कार्ड का ज़ेरॉक्स और उनके सिग्नेचर्स के इनके इसके फ़ोन से उनके सिग्नेचर्स के कॉपी इस कॉपीज़ मिले हैं। साथ में कंप्यूटर, प्रिंटर और सील स्टैम्प्स और अदर डॉक्यूमेंट्स मिले हैं। और ये भी हमें पता चला है कि ये इससे पैन कार्ड अपडेट और पैन कार्ड नए पैन कार्ड इशू करवाने के लिए भी डॉक्यूमेंट साइन करवाता था। तो ये एक बहुत बड़ा रैकेट है जो कि हमने इसका पर्दाफाश किया और अब हम इस पर डिटेल्ड इन्वेस्टिगेशन करेंगे कि इन डॉक्यूमेंट से यूज़ करके ये और किन किन कामों में यूज़ करता था और इसके लिए हमने इस पर बी एन एस के तहत हमने इस पर केस रजिस्टर किया है और आगे कार्रवाई हम कर रहे हैं।
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.